surat શહેર એમડીનું હબ બની ગયું હોય તેમ લાગે છે. પેલા લાલગેટ વિસ્તારમાંથી કરોડો રૂપિયાનું એમડી પકડાયું છે, ત્યારે surat શહેર ડીસીબી પોલીસે ઉધના દરવાજા વિસ્તારમાંથી એમડીના જથ્થા સાથે વ્યક્તિની ધરપકડ કરી છે. surat શહેર No Drugs in Surat City બનાવવા તરફ surat શહેર પોલીસ આગળ વધી રહી છે, ત્યારે ડીસીબી પોલીસને બાતમી મળી હતી કે ઉધના દરવાજા પાસે આવકા ટેલર પાછળની ગલીમાં ઘર નંબર 676માં રહેતો આરોપી મોહમ્મદ તોકીર ઉર્ફે તોસીફ હનીફ શેખ પોતે એમડી ડ્રગ્સનું વેચાણ કરે છે અને એમડી વેચવા માટે લાવ્યો છે. તે માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી આરોપી આવતા તેને દબોચી લીધો હતો.
લોકસભાની ચૂંટણી અન્વયે તથા કાયદા અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, ઓર્ગેનાઇઝ ગુનાઓ ઉપર કંટ્રોલ કરવા માટે અલગ અલગ પોલીસ સ્ટેશનો, crime બ્રાન્ચ દ્વારા રેગ્યુલર ફૂટ પેટ્રોલિંગ, નાકાબંધી, વાહન ચેકિંગ, કોમ્બિંગ વગેરે અલગ અલગ પોલીસની એક્ટિવિટી ચાલુ હતી. એ દરમિયાન કાલે crime બ્રાન્ચની એક ટીમ દ્વારા માન દરવાજા ઉધના પાસે પેટ્રોલિંગમાં હતા. એ પેટ્રોલિંગ દરમિયાન બે માણસો પોલીસને જોઈને ભાગવા ગયા. એક માણસ તો આ જે માણસ ભાગતો હતો એને પોલીસે પકડી એનું નામ પૂછતા એનું નામ તોકીર હુસેન શેખ, રહેવાસી માન દરવાજા પાસે સુરતનું એણે પોતાનું એડ્રેસ જણાવેલું. એની અંગ ઝડતી કરતાં એની પાસેથી 200 ગ્રામ જેટલું મેન્ડ્રેક્સ મળી આવેલું, જેથી પોલીસે એ 200 ગ્રામ જેટલું એમડી અંદાજિત કિંમત 20 લાખ રૂપિયાનું કબજે કરવામાં આવેલું. અને એની પૂછપરછ દરમિયાન આ મુદ્દામાલ ક્યાંથી આવ્યો તો એણે એક રેહાન શેખ, રહેવાસી સૈયદપુરા સુરતનું નામ જણાવેલું છે. તો એની પોલીસ દ્વારા પૂછપરછ ચાલુ છે. આ લોકો ક્યારથી આ ધંધો કરતા હતા, કોને કોને આપતા હતા, ક્યાંથી લાવતા હતા, એના દરેક અલગ અલગ ઉપર પોલીસની તપાસ ચાલુ છે. આ પહેલી વાર પકડાયેલા છે.
કનેક્શન પેલું અત્યારે જે વોન્ટેડ આરોપી છે બે એસઓજી પકડે, એની સાથે મળતું આવે છે?
અત્યારે પ્રાથમિક તપાસ ચાલુ છે, એટલે એની પૂછપરછ ચાલુ છે. અત્યારે રેહાન શેખ પાસેથી લાવ્યો હતા અને અમુક નામો બીજા પણ આમની પૂછપરછ દરમિયાન મળ્યા છે. એટલે અમારી અલગ અલગ ટીમો અલગ અલગ વ્યક્તિઓ ઉપર કામ કરી રહી છે.
પહેલી વાર છે કે અગાઉ આ લોકો?
આ છેલ્લા દોઢ પોણા બે માસથી છૂટક છૂટક કરતા હતા, એટલે જેથી અમને પોલીસને એની જોઈને ભાગવા જતા પકડાઈ ગયા મુદ્દામાલ સાથે.
અને તપાસ કરતા તેની પાસેથી 200 ગ્રામની આસપાસ એમડીનો જથ્થો મળી આવ્યો હતો, જેની બજાર કિંમત આશરે 19 લાખથી વધુ તેમજ મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા મળી કુલ 20,45,400 રૂપિયાથી વધુના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરતા જ આ વિસ્તારમાં એમડી ડ્રગ્સ સાથે સંકળાયેલા લોકોમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.